એક મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગરથી સમાચાર. ગાંધીનગરમાં મહાત્મા મંદિરની પાસે અકસ્માત સર્જાયો છે. બે કાર અને એક બાઇકની વચ્ચે આ ગમખ્વાર અકસ્માતની ઘટના બનવા પામી છે. અકસ્માતમાં ત્રણ લોકોને ઈજા પહોંચ્યા હોવાની માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. વધુ વિગત સાથે સંવાદદાતા ચેતન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, અકસ્માતની ઘટનાને લઈ શું વધુ વિગત?
જી, ગાંધીનગર મહાત્મા મંદિરની સામે આજે મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત થયો છે અને આપ અકસ્માતમાં જોઈ રહ્યા છો આ ઇકો ગાડી કે આ ઇકો ગાડીના જે ચાલક છે તેમણે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ઇકો ગાડી પલટી ખાઈ ગઈ હતી અને આ ઇકોના ચાલક નશો કરતા હોય તેવી હાલમાં પ્રાથમિક સંભાવના છે. હું આપને ગાડીમાં દેખાડવા માંગીશ કે તેઓ ગાડીમાં બેસી અને નશો કરતા હોય તેવી હાલત છે. આપ જોઈ રહ્યા છો કે ઇકોની અંદર તેમના એરબેગ પણ ખુલી ગયા છે અને ઇકોની હાલત ખરાબ થઈ ગઈ છે અને અંદરથી કેટલોક ખાણીપીણીનો સામાન મળી રહ્યો છે. અને આપ જોઈ રહ્યા છો કે આ જે દારૂની બોટલ છે તેના કેટલાક અંશો છે. અહીં રોયલ સ્ટેજ એવું એક દારૂની જે બ્રાન્ડ છે તેની પણ નિશાન છે અને તેનું સ્ટીકર પણ ચોટેલું છે અને અંદર સિંગદાણા અને ફરસાણના કેટલાક અંશો પણ જોવા મળ્યા છે. તે ઉપરાંત જે ઇકો ગાડી છે તેમાંથી દારૂની સ્મેલ પણ આવી રહી છે. હજી દારૂની સ્મેલ આવી રહી છે. થોડું પીણું પર અંદર ઢોળાયેલું હોય તેવું લાગી રહ્યું છે અને આ અકસ્માતને કારણે ત્રણ લોકોને ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હાલ એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
જી બિલકુલ ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર.
જી.